નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે, જેનું નામ છે Vahali dikri yojana. તો ચાલો જાણીએ કે Vahali dikri yojana શું છે, Vahali dikri યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. Vahali dikri યોજનાના મુખ્ય ઉદ્દેશ અને હેતુઓની વાત કરીએ તો એક, દીકરીનો જન્મદરમાં વધારો કરવો. બે, દીકરીના શિક્ષણને ઉત્તેજન આપવું. ત્રણ, દીકરી સ્ત્રીનું સમાજમાં સર્વાંગી સશક્તિકરણ કરવું. ચાર, બાળલગ્ન થતા અટકાવવા. પાંચ, દીકરીઓના શિક્ષણમાં વધારો કરવો. Vahali dikri યોજનાના નિયમો અને શરતોની વાત કરીએ તો એક, દીકરી ગુજરાત રાજ્યની નાગરિક હશે તેને જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. બે, જે દીકરીઓનો જન્મ તારીખ બે આઠ બે હજાર ઓગણીસ પછી થયેલ છે તે તમામ દીકરીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. ત્રણ, દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીઓને યોજનાનો લાભ મળશે. ચાર, માતાપિતાની હયાતી ના હોય તેવી દીકરી માટે દાદા, દાદી, ભાઈ કે બહેન એ ગાર્ડિયન તરીકે લાભાર્થી દીકરી માટે અરજી કરી શકે છે. પાંચ, બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીને આ યોજનાનો લાભ મળી શકે છે. છ, Vahali dikri સહાય યોજનામાં જે દીકરીના જન્મના એક વર્ષમાં અરજી કરશે તે દીકરીઓને લાભ આપવામાં આવશે નહીં. Vahali dikri યોજનામાં આવક મર્યાદાની વાત કરીએ તો રાજ્યના જે દીકરીના માતા પિતા Vahali dikri યોજનાનો લાભ મેળવવા માંગે છે તેમના કુટુંબની વાર્ષિક આવક બે લાખ કે તેથી ઓછી હોવી જોઈએ, ત્યારે જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. એકલ માતાપિતાના કિસ્સામાં પિતાની આવકને ધ્યાનમાં રાખવામાં આવશે. Vahali dikri યોજનામાં મળવાપાત્ર આર્થિક સહાયની વાત કરીએ તો Vahali dikri યોજનામાં દીકરીને કુલ રૂપિયા એક લાખ દસ હજારની સહાય આપવામાં આવે છે, જે ત્રણ અલગ અલગ હપ્તાઓમાં ચૂકવવામાં આવે છે. જેમાં પહેલો હપ્તો દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે છે તે વખતે રૂપિયા ચાર હજારની સહાય આપવામાં આવે છે. બીજો હપ્તો દીકરી જ્યારે ધોરણ નવમાં પ્રવેશ મેળવે છે તે વખતે રૂપિયા છ હજારની સહાય આપવામાં આવે છે અને ત્રીજો હપ્તો દીકરીની જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે તેને રૂપિયા એક લાખની સહાય આપવામાં આવે છે. Vahali dikri યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો એક. દીકરીના જન્મનું પ્રમાણપત્ર. બે. દીકરીનો આધાર કાર્ડ નંબર, જો હોય તો. ત્રણ. માતા અને પિતા બંનેનું આધાર કાર્ડ. ચાર. માતા અને પિતા બંનેનું જન્મનું પ્રમાણપત્ર. પાંચ. આવકનો દાખલો. છ. દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મના દાખલા. સાત. લાભાર્થી દીકરીના માતાપિતાના લગ્નનું સર્ટિફિકેટ, પ્રમાણપત્ર. આઠ. સ્વઘોષણાનો નમૂનો. નવ. અરજદારના રેશન કાર્ડની નકલ. દસ. લાભાર્થી દીકરી અથવા માતા પિતાની બેંક ખાતાની પાસબુક. Vahali dikri યોજનામાં અરજીની વાત કરીએ તો તમારા ગામના વીસી જે ગ્રામ પંચાયતમાં કમ્પ્યુટર ઓપરેટર હોય છે તેના પાસે તમને આ યોજનાનું ફોર્મ મળી જશે અથવા તાલુકા કક્ષાએ મામલતદાર કચેરીના કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી ફોર્મ મળી જશે અથવા તો જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતેથી જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતેથી ફોર્મ મળી જશે.